Patan જિલ્લા સાંતલપુર નજીક ભારતમાલા હાઈવે ક્ષતિગ્રસ્ત મામલાને લઈ પાટણ જિલ્લા કલેક્ટર સહિતની ટીમ દ્વારા ઘટના સ્થળની કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના સમન્વયથી ઝીણવટભરી તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ભારતમાલા હાઈવેની ગુણવત્તા મામલે ઉઠેલા સવાલોને ધ્યાનમાં રાખી કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારના સમન્વયથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશથી સમગ્ર મામલાની તપાસ શરૂ કરાઈ હોવાનું જાણવા મળ્યું છે. નેશનલ હાઈવે ઓથોરિટીના મેમ્બર વેંકટ રામન અને પાટણ જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટની સંયુક્ત ટીમ દ્વારા તપાસ દરમિયાન રોડના સેમ્પલ લેવામાં આવ્યા છે. આ સેમ્પલની ગુણવત્તામાં ક્ષતિ માલુમ પડશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ તપાસ મામલે નેશનલ હાઈવે ઓથોરિટીના મેમ્બર વેંકટ રામને રોડનું કામ કરનાર કોન્ટ્રાક્ટરને નોટિસ ફટકારાઈ હોવાનું જણાવી નવીન મશીનરી અને મેન પાવર દ્વારા સત્વરે આ રોડનું સમારકામ હાથ ધરાયું છે અને સત્વરે રોડનું સમારકામ હાથ ધરી સુવિધાજનક પરિવહનની ખાતરી નેશનલ હાઈવે ઓથોરિટીના મેમ્બર વેંકટ રામે આપી હતી. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના સમન્વયથી તાત્કાલિક ધોરણે આ રોડ વાહન ચાલકો માટે રિપેર કરવા માટે વધુ ટીમો કાર્યરત કરાઈ હોવાનું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટર ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS Patan.